નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ફેન્જલ નામનું વાવાઝોડાની અસર હવે મિત્રો ગુજરાતમાંથી તેમજ સમગ્ર ભારતમાંથી પૂરી થઈ છે. બંગાળની ખાડીની અંદર ફરી એક વખત વાવાઝોડું બને તેવા સંકેત છે, પરંતુ આ વાવાઝોડું ખાસ કરીને ગુજરાતને કોઈ અસર કરે તેવી શક્યતા નથી. અહીંયા તમે જોઈ શકો છો, વાવાઝોડાની અસરને કારણે જે અરબી સમુદ્રમાંથી જે ભેજ હતો તે ગુજરાત ઉપરથી પસાર થયો અને ગઈકાલે આપણે જોયું તો ઘણા ખરા વિસ્તારની અંદર ખાસ કરીને વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને વલસાડની અંદર તેમજ ડાંગની અંદર, વલસાડ સાપુતારાની અંદર વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ હવે પછીના સાત દિવસને લઈને અંબાલાલ પટેલ દ્વારા, હવામાન વિભાગ દ્વારા, અશોકભાઈ પટેલ દ્વારા, પરેશભાઈ ગોસ્વામી જેવા જે આગાહીકારો છે તેના દ્વારા મિત્રો ઠંડીને લઈને પણ મિત્રો એક મોટી આગાહી કરી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે ખાસ કરીને હવે વાદળછાયા વાતાવરણ, ધુમ્મસ છે એ કેવો આવશે, ઠંડી છે એ કેટલા ડિગ્રી સુધી નીચે જઈ શકે છે, પવનની ઝડપ પણ ખૂબ જ ફાસ્ટ રહેવાની છે, તો કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે ખાસ કરીને પહેલાં ભેજની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે ગુજરાત અને ગુજરાતની અંદર વહેલી સવારે અહીંયા તમે ભેજ જોઈ શકો છો. અને આ વહેલી સવારે ભેજ જોવાને કારણે એનો મતલબ એમ થાય કે આ વિસ્તારોની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ભેજ જોવા મળશે. બપોર પછી ઘણા વિસ્તારોની અંદર વાદળો જોવા મળી શકે છે. અને બપોર પછીનું વાતાવરણ જોઈ શકો છો તો બપોર પછી પણ ચાર વાગ્યાના વાતાવરણની અંદર જોઈ શકો છો કે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર ભેજ જોવા મળી રહ્યો છે, એટલે કે વાત વાદળો અને લીસોટા જોવા મળી શકે છે. સાથે સાથે પવનની દિશા હવે મિત્રો ખાસ કરીને ઉત્તર પશ્ચિમની જોવા મળી રહી છે, એટલે કે Western disturbance ની જોવા મળી રહી છે, જે મિત્રો સંકેત આપે છે કે ખાસ કરીને ગુજરાતની અંદર ઠંડીનો રાઉન્ડ છે એ શરૂ થશે. આપણે મિત્રો પહેલાં ધુમ્મસની વાત કરીએ, ત્યારબાદ મિત્રો આપણે ઠંડી અને પવનની વાત કરશું. તો તમે જોઈ શકો છો આઠ તારીખે વહેલી સવારે પણ મિત્રો ખાસ કરીને થોડો ઘણો ધુમ્મસ જોવા મળી શકે છે. બપોર પછી ખાસ કરીને વાદળોના લીસોટા એકદમ ઉપલા લેવલે એકદમ આછા વાદળો જોવા મળી શકે છે. ઘાટા વાદળોને લઈને અહીંયા કોઈ સંકેત નથી, અહીંયા તમે જોઈ શકો છો. તો ધીમે ધીમે થોડોક હવાની અંદર ભેજને કારણે ખાસ કરીને વહેલી સવારે ધીમે ધીમે ઝાકળ વરસાદ છે એ ખાસ કરીને શરૂ થાય અને તેને લઈને મિત્રો ખાસ કરીને થોડુંક વાતાવરણ છે એ ઠંડી જામતી જાય તેવી પણ મિત્રો અહીંયા શક્યતા દેખાઈ રહી છે. બપોર પછી ખાસ કરીને ક્યાંક ક્યાંક અમુક ભાગોની અંદર લીસોટા જોવા મળે, બાકી વરસાદને લઈને હવે કોઈ આગાહી નથી. પવનની ઝડપ જોઈ લેવી, પવનની ઝડપ છે ખૂબ જ મુખ્ય ભૂમિકા ભજવતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને અહીંયા જે વહેલી સવારનો પવન છે એકદમ નોર્મલ સાત કિલોમીટર એટલે કે પાંદડા પણ હલે નહીં તેવા સંકેત આપે છે. અને બપોર પછી પવનની ઝડપ છે ખાસ કરીને વધતી હોય છે અઢાર ઓગણીસ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો રવિવારે વીસથી લઈને ચોવીસ કિલોમીટરની ઝડપ. સોમવારથી પવન વધવાનો છે અને ઠંડી પણ સાથે વધવાની છે. તો સોમવારની તમે જોઈ શકો છો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ખૂબ જ તેજ પવનને કારણે દિવસે પણ લોકો ઠૂંઠવાયેલા રહેશે. પવનની ઝડપ છે એ ખાસ કરીને ચાલીસ કિલોમીટરની ઝડપે છે એ મંગળવાર સુધીમાં જશે, એટલે કે ખૂબ જ ભારે પવન જોવા મળશે અને ભારે ઠંડી જોવા મળશે. અને બુધવાર સુધી આ પવનની ઝડપ રહેશે. ગુરુવાર પછી પવનની ઝડપ છે એ ધીમે ધીમે ઘટતી જશે. જો કે મિત્રો અહીંયા નોર્મલ પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા નથી, એટલે કે ખાસ કરીને થોડીક ઉત્તરની સાથે પશ્ચિમનો પવન પણ મિક્સ છે, જેને લઈને જોવા જઈએ તો ઠંડી અને ખાસ કરીને એટલી ઠંડી છે ખૂબ જ ભૂક્કા કાઢશે. હવે મિત્રો આપણે તાપમાનની વાત કરીએ જેથી તમને ખ્યાલ આવે તો આજે શનિવાર છે અને શનિવારનું તાપમાન આપણે વહેલી સવારે જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો બનાસકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતમાં તેર ડિગ્રી, મહેસાણા પાલનપુરની અંદર ચૌદ ડિગ્રી, હળવદની અંદર ચૌદ ડિગ્રી અને ખાસ કરીને કચ્છની અંદર સોળ ડિગ્રી આવું તાપમાન છે વહેલી સવારનું રહેવાનું છે. બપોરની જો વાત કરવામાં આવે તો બપોરનું તાપમાન છે ત્રીસથી નીચે એટલે કે ઓગણત્રીસ ડિગ્રીની આસપાસ, અઠ્યાવીસ ડિગ્રી ઉત્તરની અંદર, અઠ્યાવીસ કચ્છની અંદર અઠ્યાવીસ ડિગ્રી રહી શકે, એટલે કે ખાસ કરીને નહીં ગરમી નહીં ઠંડી. પરંતુ રવિવારથી મિત્રો ધીમે ધીમે તાપમાન નીચું જવાનું શરૂ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો તેરમાંથી બાર ડિગ્રી થઈ ગયા અને એવો સમય આવશે જ્યાં દસ કરતાં નીચે તાપમાન છે પણ જતું રહેશે. તો વાત કરીએ સોમવારની, જ્યારે તેજ પવનની આગાહી છે તો તમે જોઈ શકો છો તાપમાન છે એ દસ ડિગ્રીની નીચે મિત્રો અહીંયા બતાવી રહ્યું છે, એટલે કે મહેસાણા સુઈગામની અંદર દસ ડિગ્રી કરતાં પણ નીચું, હળવદની અંદર દસ, રાજકોટમાં તેર ડિગ્રી, વડોદરામાં પણ તેર ડિગ્રી છે તાપમાન, કચ્છની અંદર બાર ને અગિયાર ડિગ્રી, નલિયાની અંદર તો ખૂબ જ તાપમાન છે સોમવારથી ભૂક્કા કાઢવાનું છે. દિવસે પણ જો વાત કરીએ તો દિવસે પણ તાપમાન છે પચીસ ચોવીસ ડિગ્રીની આસપાસ રહેવાનું છે, એટલે કે ઉનાળાની અંદર આપણે ચોવીસ ડિગ્રી પર એસી રાખતા જે ઠંડક જોવા મળે આવી ઠંડક છે દિવસ દરમિયાન પણ જોવા મળવાની છે. બાઇક ઉપર જતા હોય, ખુલ્લામાં જતા હોય તો તાપમાન એટલે સ્વેટર પહેરવા પડે. અહીંયા તમે જોઈ શકો મંગળવારે તાપમાન છે એ દસ ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે, એટલે કે ભારે ઠંડીના પણ મિત્રો અહીંયા સંકેત મળી રહ્યા છે. તો દસ અને અગિયાર ડિગ્રી સુધી તાપમાન છે એ નોર્મલ રહેવાનું છે. બપોરનું તાપમાન અને ખાસ કરીને બપોરનું તાપમાન છે એ બાવીસથી લઈને પચીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળવાનું છે. તો આવું જ તાપમાન છે સરેરાશથી રહેવાનું, એટલે કે હવે ઠંડીનો રાઉન્ડ છે એ મિત્રો આવી ગયો છે. દસ ડિગ્રી સુધીનું તાપમાન તેના કરતાં પણ નીચું તાપમાન છે એ ઉત્તર ગુજરાતની અંદર અને ખાસ કરીને કચ્છની અંદર જોવા મળે, એટલે કે ઠંડીના એક ધમાકેદાર રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ. આ રવિવાર પૂરો થતાં આવતા સોમવારથી લઈને રવિવાર સુધી ભારેથી ખૂબ જ હાર્ડ થીજાવી નાખે, તાપણું તૈયાર રાખવું પડે, ગોદડા ઓઢવા પડે, તેવી ઠંડી આવી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.